નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણા જીવનમાં ભગવાન શ્રી કૃષ્ણના મોઢે બોલાયેલો ગ્રંથ ગીતા, એને આપણે આપણા જીવનમાં જોડવો હોય તો પહેલાં એની સમજ જોઈએ. અને ગીતાને ચોક્કસ રીતે આપણે એક પવિત્ર ગ્રંથ માનીએ છીએ અને છે. ગીતાના સોગંદ ખવાય છે કોર્ટમાં, પણ આપણે એને પૂરી રીતે સમજીએ જ ના. આજનો વિડીયો છે ને નાનો પણ બહુ સમજદારી આપનારો વિડીયો છે. ગીતામાં 18 અધ્યાય ભગવાને લખ્યા છે. ભગવાનના મોઢે રણભૂમિમાં જ્યારે ગીતાના જે શ્લોક છે એ નીકળ્યા, એનો અર્થ એમને અર્જુનને સમજાવ્યો. માનવ જીવનમાં આપણે એના સોગંદ ખાઈએ જ, પણ એ શું છે? 1થી 18 અધ્યાય આપણા જીવનમાં કેમ મહત્ત્વના છે એની જાણકારી આપણી પાસે નથી. તો આજના વિડીયોમાં છે ને આપણે એ જાણીએ કે 18 18 અધ્યાય આપણે એક વાક્યમાં સમજીએ. એક વાક્યમાં પહેલો અધ્યાય એક વાક્યમાં શું કહેવા માંગે છે એની સમજણ હોય ને તો પણ તમે જીવનમાં તરી જશો. તો ભગવાને ગીતાના પહેલા અધ્યાયમાં એટલી સમજ આપી છે કે આપણા જીવનમાં ખોટી સમજ એ આપણા જીવનના બધા દુઃખોનું મૂળ છે. આપણે કોઈ વાતને સમજી નથી શકતા, સમજીએ જ તો ખોટી રીતે સમજીએ જ, અને એ ખોટી સમજ આપણા જીવનમાં દુઃખ લઈને આવે છે. તો હંમેશા માનવે કોઈ પણ વાતને ખરી રીતે સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. બીજો અધ્યાય, ગીતાનો બીજો અધ્યાય, એમાં ભગવાને એવી સમજ આપેલી છે, તમારા જીવનમાં આવતી મુશ્કેલીઓનું સમાધાન સાચા જ્ઞાનથી જ થાય. જે માણસ પાસે જ્ઞાન નથી એ માણસ સમજી નથી શકતો અને પોતાના જીવનની સમસ્યાઓનું, મુશ્કેલીઓનું નિવારણ કરી નથી શકતો. જો એને સમજણ હોય તો ચોક્કસપણે એ પોતાના જ્ઞાનનો ઉપયોગ કરીને એનું નિવારણ લાવે. તો મિત્રો, આપણી જિંદગીમાં જે કંઈ પણ તકલીફ આવે છે ને એનું નિવારણ આપણે સાચા જ્ઞાનથી કરવું જોઈએ ને એના માટે આપણો અભ્યાસ ખૂબ જરૂરી છે. ત્રીજો અધ્યાય એનો અર્થ સમજીએ એક વાક્યમાં તો ખરેખર બહુ સરસ. નિસ્વાર્થતા. આપણે તો સ્વાર્થથી જીવીએ છીએ, પણ નિસ્વાર્થતા એ એક જ માત્ર એવો માર્ગ છે જેનાથી વિકાસ પણ થઈ શકે અને માનવ જીવનમાં સમૃદ્ધિ પણ પ્રાપ્ત કરી શકે. તો એક વાક્યમાં જે અર્થ આપણે જાણ્યો એને આપણે આપણા જીવનમાં જોડીએ. અને આ ત્રીજા અધ્યાયનો જે અર્થ છે નિસ્વાર્થતા, આપણે દરેક વાતમાં સ્વાર્થને જોડીએ છીએ, પણ નિસ્વાર્થ ભાવે જો તમે આગળ ચાલશો તો વિકાસ તો થશે જ, પણ વિકાસની સાથે સાથે સમૃદ્ધિ પ્રાપ્ત થશે. તો ભગવાને તો બહુ સવિસ્તાર ગીતામાં બધી વસ્તુ સમજાવી છે, પણ આપણે માનો કે ભાઈ આપણી પાસે એટલું જ્ઞાન નથી, એટલો સમય નથી સમજવાનો, તો આ નાનકડી વાત જે હું કહી રહ્યો છું એ જીવનમાં જોડજો. ચોથો અધ્યાય બહુ સરસ ભગવાને એનો અર્થ આપ્યો છે અને સમજાવ્યો છે. આપણે એક લાઈનમાં સમજીએ. આપણું દરેક કર્મ એ પોતાનામાં જ એક પ્રાર્થના છે. જોયું કેટલું સરસ ભગવાને સમજાવ્યું છે. દરેક કર્મ પોતાનામાં જ એક પ્રાર્થના છે. આની સમજ જો માનવ જીવનમાં આવે તો માનવી સારું કર્મ કરે ને પછી જ ભગવાનને હાથ જોડે કે આ કર્મ થયું છે. અને ભગવાને તો કીધું જ કે જો તમે કર્મ કર્યું હોય ને સારું, તો પ્રાર્થના માટે હાથ પણ ન જોડો. મને ખબર છે કે આ માણસે સારું કર્મ કર્યું. એટલે તો આપના વડીલો આપને શીખવી ગયા કે નાનામાં નાનું ખોટું કર્મ જીવનને ઉજાડી જાય. હવે પાંચમો અધ્યાય પણ બહુ સરસ એનો અર્થ ગીતામાં સમજાવાયો. વ્યક્તિત્વના અહંકારનો ત્યાગ. હું કોઈ સ્પેશિયલ માણસ છું એવું વિચારવાનું જ નથી. સામાન્ય માણસ છું, જેવા તમે છો એવો હું છું. ભગવાન પોતે પણ કહે છે, આ અહંકારનો ત્યાગ કરો ને તો તમે અનંતના આનંદમાં વિચરી શકો છો. આપણામાં કોઈ પણ વાત છે નાનામાં નાની, આજના જમાનાની વાત કરીએ તો કોઈ અલગ એને જાણકારી મેળવી, કોઈ સ્પેશિયલાઇઝેશન એને કર્યું, તો એ વસ્તુનો અહંકાર ન હોવો જોઈએ. અને એનો અહંકાર આપણે ત્યાગી દઈએ ને તો ચોક્કસ અનંતના આનંદમાં આપણે વિચરી શકીએ, એનો લાભ લઈ શકીએ. પણ જ્યાં અભિમાન આવ્યું ત્યાં બધી વસ્તુ ગૌણ થઈ જાય છે. છઠ્ઠો અધ્યાય ખરેખર ભગવાને બહુ જ સરસ ગીતામાં એનું વર્ણન આપ્યું છે, પણ આપણે એક લાઈનમાં સમજીએ ને તો એનો અર્થ ભગવાને એવો બતાવ્યો છે કે દરરોજ દરરોજ માનવીએ ઉચ્ચ ચેતના સાથે જોડાવવું જોઈએ. માનવીનું મન એક ઉચ્ચ પ્રકારની ચેતના સાથે એને જોડવું જોઈએ અને આ મનથી જ્યારે આપણે જોડાઈએ તો એ ઉચ્ચ ચેતનાનો જે લાભ છે ને એ આપને અવશ્ય મળે. પણ આપણે હંમેશા ચેતના એટલે શું? જાગવું, સમજવું. આપણે બેહોશ થઈ ગયા ને ભાનમાં આવીએ ત્યારે એમ થાય કે ભાઈ આપને ચેતના મળી. તો આ જે વસ્તુ છે ને એને જો આપણે એક ઉચ્ચ કક્ષાની સાથે જોડી રાખી હોય તો આપણે કેટલો સરસ ફાયદો મળે. સાતમો અધ્યાય ભગવાને બહુ સરસ કીધું. શું કીધું? કે તમે જે શીખેલા છો ને એનું પાલન કરો. ના, મનુષ્યના સ્વભાવમાં નથી. કદાચ હું એમ કહું કે 100 માણસમાંથી એક કે બે માણસ એવા હશે કે જે શીખેલા છે એનું પાલન કરતા હશે, અને એ પણ સમય આવે પોતાનો લાભ આવતો હોય તો એને ભૂલી જાય છે. આપણે બચપનથી આપણી માતાથી આપણને એવી શીખ મળે કે સારું કરો, સારું વિચારો. આપણે નથી કરી શકતા, કરતા જ નથી. જરાક નાનકડું નુકસાન આપણે સહન કરવા તૈયાર નથી. જો આપણા 5 ડૂબતા હશે તો સામેના 500 ડૂબાડવામાં આપણે જરાક પણ કચાશ રાખતા નથી. ને આપણે શીખવવામાં આવ્યું જ કે ભાઈ આપણે કોઈને ડૂબાડવું નહીં. તો આ જે છે ભગવાન એ જ કહે કે ભાઈ તમને જે શીખવવામાં આવ્યું છે એને અમલમાં લાવો. આઠમો અધ્યાય. આઠમા અધ્યાયમાં ભગવાને કીધું કે તમારા જે પ્રયાસો છે સારું કર્મ કરવાના, સારી દિશામાં જવાના, એને સાતત્યથી નિભાવો અને સાતત્યથી ચાલુ રાખો. પણ આપણે ક્યાં છે? આપણે એને સમજતા જ નથી. આપણે એકાદ પ્રયાસ કર્યો હોય સારો ને એમાં જો કોઈ તકલીફ આવી, અડચણ આવી તો આપણે એને મૂકી દઈએ છીએ.
નથી કરતા. તો સાતત્યથી આ વસ્તુને ચાલુ રાખવી ખૂબ ખૂબ જરૂરી છે જીવનમાં. હવે નવમો અધ્યાય. નવમા અધ્યાયમાં ભગવાને શું કીધું? તમારા પર વરસાવેલા આશીર્વાદ, કુદરતે તમારી પર જે આશીર્વાદ વરસાવેલા છે એમાં એની કૃપાને આપણે સમજવાની છે. ત્યારે આપણે કુદરતને જરાક પણ શ્રેય આપતા નથી. આ તો મારું છે, મેં કર્યું છે, હું શીખો છું, હું જાણું છું, હું કરું છું, મેં કર્યું તો આ થયું. બિલકુલ પણ નહીં. તમે ફક્ત ને ફક્ત નિમિત્ત છો. બાકી ઈશ્વરની ઈચ્છા સિવાય એક પાંદડું પણ દુનિયામાં હલે એમ નથી. ને ગીતાનો જે અર્થ છે ને એને જો આપણે સમજીએ ને તો આ બધી જ વાત આપણા જીવનમાં આવે. ને આજે આપણે ગીતાનો સાર, દરેક અધ્યાયનો સાર એક વાક્યમાં જાણી રહ્યા છે, એને ઓળખી રહ્યા છે. તો આપણને જે આશીર્વાદ મળ્યા જ ને કુદરતના, આપણે જે કંઈ જીવનમાં મળેલું છે, ભોગવીએ છીએ, મળવાનું છે, એ આપણે ઈશ્વરની કૃપા જ માનવાની છે. પણ આપણે એમાં નથી તૈયાર અને આપણે આપણી જાત પર ગર્વ લઈએ છીએ. એ જો ધારે ને તો રાત્રે સૂઈ ગયા પછી તમે સવારે આંખ નહીં ખોલો. જગાડે છે બી તમને આ જ ઈશ્વર, અને સુવાનું પણ તમને એ જ ઈશ્વરે શીખવેલું છે. દસમો અધ્યાય. દસમા અધ્યાયમાં ભગવાને કીધું કે તમારી આસપાસ જે આધ્યાત્મિકતા છે એની અનુભૂતિ કરો, એને ઓળખો, એને માણો, એને જીવનમાં જોડો, એનાથી તમને શું મળે છે એનો અનુભવ કરો. મેં એવા બહુ લોકો જોયા છે, પતિ પત્ની આવ્યા, પતિ કે ભાઈ તું જઈ આવ, હું બહાર ઊભો છું. મંદિર નથી જતા, ભગવાન પાસે નમન કરવા તૈયાર નથી. હવે આ વ્યક્તિ આધ્યાત્મિકતાને કેવી રીતે અનુભવમાં લાવશે? મંદિર શું છે એના માટે મેં ઘણી વખત ઘણા બધા વિડીયોમાં કીધું છે. જો તમે એને સમજશો તો તમને ખ્યાલ આવશે કે ઉપરથી બ્રહ્માંડથી આવતી તાકાતનો જે સ્ટોરેજ છે એ મંદિર છે, અને એને ઓળખી લેશો ને તો જીવનમાં ઘણું બધું મળશે. તો જ્યારે આપણી આજુબાજુ કોઈ આધ્યાત્મિક વાતાવરણ છે તો એને માણવું, એને આપણા જીવનમાં જોડવું જરૂરી થઈ જાય છે. અને આવા વાતાવરણમાં તમે જ્યારે જાઓ છો ને ત્યારે ચોક્કસ તમારા મનમાં રહેલી નેગેટિવિટી, ખોટા વિચારો નાશ પામે છે અને આપણે આપણા જીવનને એક સરસ દિશા આપી શકીએ છીએ.
આધ્યાત્મિકતા કોઈ સામાન્ય વસ્તુ નથી, કારણ કે આધ્યાત્મિકતા એટલે તમારો પ્રભુમાં વિશ્વાસ. તમે માનો છો કે ઈશ્વર છે ને ઈશ્વર મારા માટે સર્વસ્વ છે, તો જ આપણે આધ્યાત્મિકતાનો લાભ લઈ શકીએ છીએ. 11મો અધ્યાય પણ ભગવાને બહુ સરસ એનો અર્થ આપ્યો છે. કોઈ પણ વાતનું સત્ય જાણવા માટે આપણે સંપૂર્ણપણે શરણાગતિ સ્વીકારવી જોઈએ. પણ આપણે ક્યાં જાણીએ? આપણે એને ઓળખતા જ નથી. શરણાગતિની તો વાત પછીની આવે, આપણે એમાં પ્રવેશવા જ તૈયાર નથી. સત્ય એક એવી વસ્તુ છે કે બધા વિચારે કે સત્ય જ થવું જોઈએ, સત્ય બોલવું જોઈએ, સત્ય સાંભળવું જોઈએ અને સત્ય જ પીરસાવવું જોઈએ. પણ મિત્રો, ખરેખર કહું તો આવી ઈચ્છાઓ જ રખાય, પણ જ્યારે સત્ય પીરસાય છે ત્યારે કોઈને ભાવતું નથી. આ દુનિયાની બહુ મોટી હકીકત છે અને એટલી બધી નક્કર હકીકત કે જેને આપણે માનવી જ પડે. આપણા પોતાના જીવનમાં પણ એવું થાય છે કે સત્યને સ્વીકારવા માટે આપણે કોઈ પણ રીતે તૈયાર થતા નથી. આપણને એ જ, આપણી વાતો એ જ છે કે ના, સત્ય જ થવું જોઈએ, આમ જ થવું જોઈએ, ખોટી વાત ન ચાલે. પણ જ્યારે તમારી સામે સત્ય પીરસાય છે ત્યારે તમને એ ભાવતું નથી. તો સત્યને જાણવા માટે સત્યની શરણાગતિ સ્વીકારવી પડે, એમાં એક ઊંડી ડૂબકી મારવી પડે તો ખબર પડે. આજનો સમાજ આડંબરનો સમાજ. અરે આધ્યાત્મિકતામાં પણ આડંબર છે. મોટા ટીલા ટપકા કરીને મંદિર આવવું, રાગડા તાણીને ગાવું, એને એમ લાગે કે ઓહો હો હો, ભગવાન તો ફક્ત એના જ છે ને એનું જ સાંભળે છે. પણ એ આડંબરથી પ્રભુ મળતા નથી. અને ચોક્કસ ધ્યાનમાં રાખજો. 12મો અધ્યાય, 12મા અધ્યાયમાં ભગવાને શું કીધું? તમારું મન ભગવાનની સાથે જોડેલું રાખો. ગીતામાં કીધું ભગવાને કે તમારું મન મારી સાથે જોડેલું રાખો. આપણે તો ક્યાં મંદિર ગયા તો વેપારીનો ફોન આવ્યો, કોઈ પૂજામાં બેઠા છો તો કંઈક બીજી વાતો થાય છે. આપણે જોઈએ છે ને, એક રામકથા ચાલતી હોય કે ભાગવત ચાલતું હોય, ત્યાં બેસીને ભાઈ તારી મારી દીકરીનું શું, કોના લગ્ન થયા, કોની બાકી છે, આ જ બધું ચાલે. તો તમે આવ્યા કથામાં અને તમારું મન જો તમારા સામાજિક વ્યવહારોમાં છે, તો ભગવાન તમને ક્યાંથી મળે? તો ભગવાન સાથે મન જોડેલું હશે તો એની કૃપા પ્રાપ્ત થશે, નહીં તો નહીં થાય. 13મો અધ્યાય, 13મો અધ્યાય ભગવાને બહુ સરસ કીધું, માયાથી અળગા થાવ, માયાને દૂર કરો, માયાથી અળગા થાવ, એનાથી અલગ થાવ અને પછી તમે આધ્યાત્મિકતા સાથે જોડાઓ. આપણે તો કથા બેસાડી હોય ને તો કથામાં બી આવકનો હિસાબ લગાવીએ છીએ કે કોણ આવશે ને કેટલા આવશે, શું થશે. જ્યાં સુધી તમે માયાને વળગેલા છો ને ત્યાં સુધી ભગવાન તમારી નજીક નહીં આવે. તો માયાથી અળગા થાવ. ચાલો, આજના જમાનામાં ભાઈ સંપૂર્ણપણે આપણે એને નહીં છોડી શકશું, પણ થોડુંક તો વિચારો કે ભાઈ મારી પાસે જે આવે છે મારા માટે વધારાનું છે તો હું કોઈકને આપું, એને જતું કરું. અને જ્યારે માયાથી અલગ થઈને આપણે ભગવાન સાથે જોડાઈએ છીએ, આધ્યાત્મિકતા સાથે જોડાઈએ છીએ, ત્યારે જ આપનું મન એમાં પરોવી શકીએ છીએ. તો આ વાત ચોક્કસ રીતે મનમાં રાખજો. 14મો અધ્યાય, અધ્યાય 14, ગીતામાં 14મા અધ્યાયમાં ભગવાને શું કીધું? તમારી પોતાની જીવનશૈલી તમારા જીવનના ધ્યેય પ્રમાણે રાખો. આપણી જિંદગી કેવી છે? મુખ મેં રામ બગલ મેં છુરી. તો આપણી જીવનશૈલી જેવી છે ને એ આપણા ધ્યેયને અનુરૂપ હોવી જોઈએ. તમે એમ માનો છો કે ભાઈ મારે પ્રભુને પામવા છે, તો એને પામવા માટે દુનિયાને તો આપણે છોડવી પડશે, માયાનો ત્યાગ કરવો પડશે, અભિમાનથી છેટા રહેવું પડશે. આપણે આ બધું છોડવા તૈયાર નથી, આપણે તો ભગવાન જોઈએ છે, પણ આની સાથે એ શક્ય જ નથી. અને એટલે ભગવાને કીધું કે તમારી જીવનશૈલી એવી રાખો જે તમારા ધ્યેય સાથે અનુરૂપ હોય. મેં કીધું એવું થાય, મોઢામાં ભગવાનનું નામ છે પણ અંતર મનમાં કોને કાપવો, ક્યાંથી કાપ મૂકીને કમાવવું, આ વિચારીએ છીએ. 15મો અધ્યાય, ભગવાને આધ્યાત્મિકતા પર જોર આપ્યું કે આધ્યાત્મિકતાને તમારા જીવનમાં ઉપરના સ્થાનમાં રાખો, એને પ્રાથમિકતા આપો. પ્રથમ આધ્યાત્મિકતા, પછી બાકીનું એ. આધ્યાત્મિક વિચારો જ્યારે આપણા મનમાં આવે ને ત્યારે આપણે ખોટા કર્મથી દૂર જઈએ છીએ, અને ખોટા કર્મથી દૂર જઈએ છીએ તો ચોક્કસ આપણે પ્રભુની નજીક જઈએ છીએ. 16મો અધ્યાય, 16મા અધ્યાયમાં ભગવાને કેટલી સરસ વાત કરી કે જે વ્યક્તિ સારો થાય, એ પોતાના માટે જ એક પુરસ્કાર છે. જો તમે સારા થાવ છો ને, તો એ તમારા માટે એક ઇનામ છે, પુરસ્કાર છે, એક સન્માન છે. પણ આપણે સારા ફક્ત ને ફક્ત દેખાવમાં થઈએ છીએ, અંદરથી સારા થતા નથી. કોઈની સામે આપણે 500 રૂપિયા દાનમાં આપી દઈએ છીએ, પણ અંદર પાછી તકલીફ થાય કે મેં ક્યાં 500 આપી દીધા અને બીજે દિવસે 500 ક્યાંથી કમાવા, સાચા કે ખોટા રસ્તે, એનો વિચાર આપણા જીવનમાં ચાલુ થઈ જાય છે. આપણા મનમાં આ વસ્તુ ઘર કરી જાય છે. ના, આપવું છે આપી દીધું, ભૂલી જાઓ, એ તમારું નહોતું તો જ આપવું પડ્યું. અને સમજવાની જરૂર છે, આપણા જીવનમાં જ્યારે આપણે જે સ્વાર્થીપણું જોડીએ છીએ ને, ત્યારે આપણે કોઈ વસ્તુ છોડી નથી શકતા. પણ જો તમે પોતાની જાતને સારી બનાવો તો ભગવાને કીધું કે એ તમારા માટે એક પુરસ્કાર છે અને એ પુરસ્કાર મેળવવા માટે આપણે આ કામ કરવું જ પડે. હવે અધ્યાય 17મો, 17મા અધ્યાયને એક લાઈનમાં સમજવો અઘરો છે. ભગવાને એનો એક બહુ સરસ સારાંશ આપ્યો છે. જે ગમે છે એના કરતાં જે સત્ય છે એને સ્વીકારતા શીખવું પડે. અને જો આ તમે શીખી જાઓ તો આ જ તમારી તાકાત છે. મને કોઈ ખોટી વાત ગમે છે પણ એ ખોટી છે, ખરી વાતને જો આપણે સ્વીકારીએ, ભલે આપણે ગમતી નથી, અને જો એને આપણે સ્વીકારતા શીખી જઈએ ને, તો એ આપણા માટે સર્વશ્રેષ્ઠ સમય કહેવાય. અને આ જે દિવસે તમે શીખી જશો ને, એ દિવસે તમારી તાકાતને કોઈ માણસ હરાવી નહીં શકે. એટલું બધું બળ છે આ વાતમાં. પણ આપણે હંમેશા ખોટી વાતને, ગમતી વાતને પસંદ કરીએ ને જે સાચી વાત છે, જે સત્ય છે, એને આપણાથી દૂર કરીએ છીએ. તો આ વસ્તુ ન થવી જોઈએ, તો જ આપણે આપણા કર્મની તાકાતને જોડી શકશું, એને આગળ વધારી શકશું અને ભગવાન તરફ આપણે જઈ શકશું. હવે મિત્રો, આજનો છેલ્લો જે અધ્યાય, 18મો અધ્યાય ગીતાનો, એમાં ભગવાને શું કીધું? એમાં બધું જ કહી દીધું ભગવાને. જતું કરો, આત્માને પરમાત્મા સાથે જોડો, દુનિયાનો મોહ છોડી દીધો તો જ તમે મારા સુધી આવી શકશો.
મોહમાયા આપણે ત્યાગવા પડે તો ભગવાન મળે. આજના જમાનામાં હું એવું માનું કે ભાઈ આ વસ્તુ શક્ય નથી, આજના માનવી આ બાબતમાં જોડાઈ નથી શકતા, પણ કંઈક તો વિચારો. ગીતા એટલે એક એવો દરિયો છે કે જેનો એક ટીપાનો 100મો ભાગ જો તમે પી લીધો તો પણ તમે અમર થઈ જાઓ, જીવન ધન્ય થઈ જાય, જીવનના તમામ દુઃખ દૂર થઈ જાય અને પ્રભુ સાથે જોડાવાનો, આત્માનો પરમાત્મા સાથે જોડવાનો રસ્તો એકદમ સરળ થઈ જાય. તો મિત્રો, આજે આપણે ગીતાના 18 અધ્યાય એક એક લાઈનમાં સમજ્યા. જો તમે ગીતા નથી વાંચતા, ગીતાને સમજતા નથી, તો આજનો વિડીયો તમારા માટે એક પુરસ્કાર રૂપે જ તમને મળ્યો એવું માનજો અને આની પર અમલ કરજો. કુદરત સાથેનો વાર્તાલાપ સરળ થઈ જશે, એકદમ સરળ થઈ જશે. પણ જીવનમાં આ ઘટનાઓને, આ 18 અધ્યાયના જ્ઞાનને જોડવું ખૂબ ખૂબ જરૂરી છે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.